હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. કેમ છો તમે બધા? Kajal and family vlogsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હમણાં દિવાળી આવી રહી છે, તો અમે અમે બધા એને ધોરા ધોરાજી આવ્યા છીએ ફટાકડા ખરીદવા માટે. તો માધવ ફટાકડા સ્ટોલ છે, તો અમે અલગ અલગ સ્ટોલે મસ્તીના ફટાકડા લેવા જાશું. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો.
તો મિત્રો, આપણે આવી ગયા છે આપણે માધવ ફટાકડા લેવા સ્ટોલમાં. તો હું તમને બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે ધોરાજી રોડ જાય છે બાયપાસ, આમ છે આપણે રાજકોટ જવા માટે હાઈવે મેન રોડ આવી ગયો છે બાયપાસ. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે જવું છે ફટાકડાના સ્ટોલ માટે. તો જય માતાજી. હાલો ધોરાજી ગામમાં આવવાનું છે, ત્યાંથી બાયપાસેથી વરી જાજો, જામકંડોરણા રોડ ઉપર આવી ગયા છે માધવ શોરૂમમાં ફટાકે લેવા. તમે પબ્લિક તો જોવો મિત્રો, આમ કોઈ દી આપણે મનમાં નહીં વિચારવું હોય એટલું પબ્લિક છે. આમ ફોર વ્હીલર તો જુઓ તમે, બહુ મસ્ત એટલે મસ્ત. બાવન ગામડાના મિત્રોને આમાં લાગુ પડે છે. બધા મિત્રોને કોઈ પણને ફટાકિયા લેવા હોય તો પણ આપણે માધવ શોરૂમમાં આવી જાજો ભાઈ. ફટાકિયા છે ને બહુ એટલે બહુ સસ્તા, સાદા અને બહુ મસ્ત મળે છે. તો ભાઈ, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ફટાકિયા મસ્ત સસ્તા અને સારા બતાવીશ. હાલો વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે આવી ગયા છીએ આપણે માધવ આપણે શોરૂમમાં ફટાકડા લેવા માટે આવી ગયા છીએ. તમે જુઓ તો જ મિત્રો ખરી આમ પબ્લિકને આમ તો જુઓ, કારણ કે અહીંયા કેટલા ગામડા લાગુ પડે, ટોટલી માણસો બધા ફટાકડા લેવા અહીંયા આવે છે. તો તમે પણ બહુ સસ્તા અને સાદા મળે છે, તો ફટાકડા લેવા હોય તો મિત્રો આવી જજો, કારણ કે દિવાળી એક જ ફરે આવે છે. આમ તો જો બધા બાચકા ભરી ભરીને જાય છે, જુઓ તમે. આમ આટલી ગળદી ટ્રાફિક હોય, હજી તો દિવાળીને કેટલી એટલે કેટલી વાર છે. જોવા બધા મિત્રો, બધાય માણસો અહીંયા ફટાકિયા લેવા માટે જ આવે છે. તમે આમ તો જોવા ગળદી તો જોવો, આટલી ફોર વ્હીલું પડી, આમ જોવો તમે. હજી અહીંયા માણસો ચાલુ જ છે. આપણે હજી તો આપણે દિવાળીને કેટલા છ દિવસની વાર છે, તો પણ ટ્રાફિક તો જુઓ તમે, આવું કોઈ દી ટ્રાફિક તમે જોયું નહીં હોય ભાઈ બધા મિત્રો. તો આપણે આવી ગયા છે માધવ ગૌ સેવા ધોરાજી. હાલો, તો વિડીયોમાં બન્યા રહેજો. અમે આવી ગયા છે માધવ મોલમાં ફટાકડા લેવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો. પબ્લિક તો જુઓ તમે મિત્રો, આટલી આટલી ગળદી છે, બધા મિત્રો ફટાકડા લેવા આવે છે. તો પબ્લિક તો જુઓ તમે, અમે આવી ગયા છે માધવ મોલમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. અમને આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. પબ્લિક તો જુઓ તમે કેવી મસ્ત આટલી ગળદી હોય, હજી તો દિવાળીને વાર છે, બધા મિત્રો ફટાકડા લેવા પણ આવે છે. છે ને અહીંયા ચા પાણીની સુવિધા છે ભાઈ બધા મિત્રોને, પણ આપણે અહીંયા છે ને ટોકન માથે વારો આવે એમ છે, તો અહીંયા ગળદી બહુ છે એટલે વારો આવે એવું છે નહીં. આમ જુઓ તમે બધી ગળદી તો જુઓ કેવી, આમ બહુ એટલે બહુ ગળદી છે. તો આપણે બાજુમાં બીજા ફટાકડા છે ત્યાં પણ મોલમાં વિડીયોમાં બન્યા રહેજો, એ તમને હું બતાવી દઈશ. તો વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. જય માતાજી. અહીંયા આપણે છે ને વારો આવે એવું છે નહીં, કારણ કે ટોકન માથે વારો આવે છે, બે ત્રણ કલાક છે ને લાગે એવું છે ભાઈ. બધા મિત્રો વારો આવે એવું છે નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હું તમને બીજા મોલમાં બતાવીશ. ચાલો, જય માતાજી.
મિત્રો, અહીંયા નાના બાળકો માટે જો હિંચકા ને લસરપટ્ટી ને અલગ અલગ રાઇડ્સ બેસવાની છે, તો બધા નાના નાના છોકરાઓ અહીંયા આનંદ મેળવી શકે ને બધા બેસી શકે ને એવું બધું છે. ગાર્ડન જેવું ગાર્ડન જેવું જ છે બધું મિત્રો.
ટોકન ઉપર વારો આવે એમ હતો મિત્રો, તો ત્યાં ટોકનમાં છે ને આપણે ત્રણ કલાક લાગે એવું હતું. તો ત્યાં એની બાજુમાં જ એક દિવસ આપણે રામનાથ રામનાથ ફટાકડા સ્ટોલ છે, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ.
એની બાજુમાં રામનાથ.
જય માતાજી. હાલો, ઓલું છે ફૂલ છે કે જો આને આપણે પાંચસો રૂપિયા કિંમત છે. બહુ મોટું એટલે મોટું ફૂલ ઝાડ છે થાય. આની છે આપણે હજાર રૂપિયા પ્રાઇસ. જુઓ મિત્રો, બહુ મસ્ત એટલે મસ્ત છે, સસ્તા અને સાદા ફટાકિયા, સ્કાય શોટ કહેવાય આ. આ છે આપણે નાના છોકરા માટે ફૂલઝડી. તો આપણે છે ને પાંત્રીસ પાંત્રીસ વાળી છે, તો આપણે એકસો સિત્તેરના પાંચ બાંધા આવે છે નાના છોકરા માટે. જો મસ્ત એટલે મસ્ત સસ્તા અને સાદા છે ફૂલઝડી.
તો મિત્રો ઝાડવા હે, તો મિત્રો આ ઝાડવા હે, ઝાડવાનું સો રૂપિયાનું એક પેકેટ, પાંચસો રૂપિયાના પાંચ પેકેટ. જો તો મિત્રો આ હે, આ પચાસ રૂપિયાનું એક બોક્સ. આ ઝાડવું જ છે, પણ આ ઓલું ઓલું મેં તમને આને પેલાનું ઝાડવું બતાવ્યું ને એ મોટું હતું, આ સેજ નાનું છે. જો આ સેજ નાનું, ઓલું મોટું હતું, સો રૂપિયાનું એક,
આ પણ આપણે બધા એટલે બધા છે ને મોટા ઝાડવા છે, એની કિંમત છે આપણે બસો પચાસ રૂપિયા. બધા એટલે બધી ક્વોલિટી છે, નાની મોટી, પણ આ છે મોટા, એક પેકેટના બસો પચાસ રૂપિયા છે.
ઝાડવું બતાવે એમાં સ્ટાર્ટિંગ અને ઝાડવાની સાઈઝ આવશે આવડી.
આવડું મોટું.
આમ રે આમ પ્રકાશ આવે વાહ આવશે.
આ છે આપણે આમાં મોટા ઝાડવા, તો હું તમને બતાવીશ. જો આવડી આવશે બધી પ્રાઇસ. આ છે આપણે નવીન ઝાડવા, તો જો આમાં ત્રણ પેકેટ અંદર આવે છે નાના મોટા. આની પ્રાઇસ છે આમાં સેજ લખેલી. બધા નાના મોટા ઝાડવા છે એ છે. પછી આપણે આ આ બધી ફૂલઝડી છે. જો આ સોની એક, જો આ બધા એટલે બધી ફૂલઝડી. આપણે ઓલી ભમ ચકેડી કહેવાય, તો નાની મોટી બધી પ્રાઇસ છે આમાં બધી છે.
હાલો,
જો આ નાની છે, આ મોટી છે, આ એનાથી પણ બધી ઈ જ છે ચકેડી. જો બધી એટલે બધી, આ બધી એટલે બધા, જો આ બધા એક જ સરખા છે.
ઊભી રહે તું બે મિનિટ અહીંયા હારે રે.
આપણે આ હે આ બધા ફૂલ ઝાડ છે. જો બધા એટલે બધા નાના મોટા આમાં જો અંદર ખોખામાં પેકિંગ છે નાના નાના, અને આ બધા ફૂલ ઝાડ જ છે આપણે.
હા હા,
બટરફ્લાય.
ક્રોમ છે, એની કિંમત છે દોઢસો રૂપિયા. આ કિંગ ક્રોમ છે, એની કિંમત છે જો અહીં લખી સોળસો ને સાઠ રૂપિયા. આખું બોક્સ આવશે.
સોળસો ને સાઠ રૂપિયા આપશો બોક્સ.
આ આપણે જો ઓલા સોની બોમ્બ કહેવાય, બોમ્બ છે, એકસો પચાસ રૂપિયા પ્રાઇસ છે આની. તો જો આ બધા એટલે બધા નાના મોટા બધા ઈ જ છે આપણે.
આમાં પણ જો આપણે એક પ્રાઇસ લખેલી છે આની, હે બસો પચાસ છે જો આની પ્રાઇસ.
હા, બસો પચાસ રૂપિયા, બસો પચાસ,
આપણે બધું ઈ છે બધું.
છસો છસો રૂપિયા. શોર્ટ હે, જો અંદર ત્રણ આપેલા હે, પાંચસો રૂપિયાનું આપણે આખું બોક્સ મળે. અહીંયા બધા ઘણા અલગ અલગ પાંચસો રૂપિયા, અંદર ત્રણ આવે, એક બે ને ત્રણ અલગ.
હા ને પ્રાઇસ લખેલી છે પાંચસો રૂપિયા જો.
તો મિત્રો આ બિગેસ્ટ ઝાડવા હે, મસ્ત ઝાડવા હે, ચારસો રૂપિયાનું આપણે એક બોક્સ મળે આપણે લેવું હોય તો. અને આમ જો અંદરથી અમને આવા દેખાય આપણને
હા તો બહુ એટલે બહુ મોટા છે કાજલ.
કેવડા.
આ
તો મિત્રો આ જેસ્મિન આ ઝાડવું છે, આ ચારસો રૂપિયાનું એક બોક્સ મળે ને અંદરથી આપણે આવું દેખાય, લાડવા જેવું, લાડવા જેવું.
જો તો ખરી કાજલ, એ તો જો કેવડા કેવડા છે બધા. જો આ બધા એટલે બધા આપણે આ ઈ જ છે ઝાડવા જો.
આ આ ઝાડવું જ છે,
આ નાના છે કાજલ એના કરતા જો, એટલે તો કહું
આ નાના ઝાડવા છે જો. હા, દોઢસો રૂપિયાના બોક્સ, મિની મિકી માઉસ. તો મિત્રો આ રોકેટ આપણે દોઢસો રૂપિયાની આમ જો અહીંથી એટલે
આવી રોકેટ નીકળશે એમાંથી કા.
આવી નીકળશે રોકેટ. આ બધા બોક્સ છે રોકેટના. હવે આગળ
તો આ બધા એટલે બધા જો આ બધા ઝાડવા આ મોટા મોટા બધા ઈ જ છે જો.
આ ચારસો રૂપિયાનો સ્કાય શોટ, આ આઠસો રૂપિયાનું, આઠસો રૂપિયાનું સ્કાય શોટ.
હમ હા આ એટલે આઠસો નું છે ને કાજલ?
હા, ચાર પાંચ આવે અંદર.
હા એટલે આ ઉપર જઈને ફૂટે ઈ છે.
હા, તો મિત્રો આ મિની સ્કાય શોટ એટલે કે નાના સ્કાય શોટ, આના આની પ્રાઇસ આપણે એક બોક્સ લેવું હોય ને તો એકસો વીસ રૂપિયા, મિની નાના નાના. તો મિત્રો આ મોટા બોમ્બ આપણે અહીંથી ત્યાં સુધી અલગ અલગ મોટા બોમ્બ કેટલાના આયા?
ચારસો રૂપિયા, ચારસો બાર.
ચારસો રૂપિયાના. તો મિત્રો આ આ મોટા જ બોમ્બ હે, આ એક લઈને તો આપણે ત્રણસો રૂપિયાનું થાય. આ ત્રણસો રૂપિયાનું, આ ત્રણસો રૂપિયાનું અને આ પાંચસો રૂપિયાનું. તો આ સૌથી મોટું હે, બિગેસ્ટ. તો મિત્રો આ સ્કાય શોટ બધાના અલગ અલગ ભાવ છે. આના સાતસો, આના નવસો, બાકી બધાના સાતસો, આના જ એક નવસો હે, સાતસો ને બધા. આ સૌથી મોટો સ્કાય શોટ, આની પ્રાઇસ ત્રણ હજાર રૂપિયા. સો તો મિત્રો આ બધી નાની મોટી સાઈઝ છે સ્કાય શોટની, ત્રણસો સિત્તેરની અલગ અલગ પ્રાઇસ છે બધા. મિત્રો આ નાના બાળકો માટે ટાઈગરો સો રૂપિયાનું મળે આપણે એક બોક્સ લેવું હોય તો. પછી આ
એટલે સો રૂપિયાની ઉપર જાય.
આ છે તો સુતરી બમ, આની પ્રાઇસ છે પાંચસોનું.
પાંચસો નો પાંચ.
અને આની પ્રાઇસ છે પચાસનું એક, પાંચસોના પાંચ. તો આમ નાના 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 ઉપર ઓલું રોકેટું ને ઉપર જઈને ફૂટે ને એ રોકેટું છે. આ પણ ઈ જ છે આપણે જો બધી રોકેટું. હવે આ બધા નાના છોકરાઓના અહીંથી આવી ગયા છે. જો આ બધી રોકેટું ઈ જ છે બધી. આની પ્રાઇસ છે આ ખોખાની એકસો વીસ રૂપિયા. આમાં જો ઈ કંઈક છે. હવે અહીંથી કરીને કાંઈ છે નાના છોકરા. આ છે આપણે ઓલા મોટા મોટા હુતરી બમ ફૂડે ને જમ્બો, ઈ જોવો તમે, એક ફૂટે તો તમારી મગજની નસ હલાવી દે એવા છે જમ્બો. પંદરસો ના પાંચ પેકેટ છે ભાઈ, લેવા હોય તો આવી જાજો ભાઈ બધા મિત્રો. આ છે આપણે નાના છોકરા માટે તડતડિયા, પચાસ નો એક, સોના બે પેકેટ નાના છોકરા માટે છે. લેવા હોય છોકરા માટે પચાસ નો એક, સોના બે તડતડિયા નાના છોકરા ફોડે.
હમ
આ છે આપણે લવિંગિયા, બસો ના પાંચ પેકેટ આવે છે ભાઈ. બધા મિત્રો લેવા હોય આવી જાજો. પાંચ પેકેટ છે, લવિંગિયા છે, બસો ના પાંચ. સો રૂપિયા છે, જોઈજો ત્રણસો રૂપિયા પ્રાઇસ છે પોપમ. છોકરાના ઓલા બોપરિયા, પેલા જૂનવાણી નો કહેતા, બોપરિયા કહેવાય ઈ છે. બસોનું આવે પેકેટ, પણ એમાં અંદર આવે દસ અવડાવડા નાના આવે છે, બહુ મસ્ત નાના છોકરા માટે બપોરિયા. આ છે આપણે ઝાડવા, તો ત્રણસોનું પેકેટ આવશે. બહુ મસ્ત મોટા એટલે મોટા ઝાડવા થાય એ છે. ઓલા ફૂલ ઝાડવા ના થાય આપણે, મોટા ઝાડવા એ છે, ત્રણસોનું પેકેટ. તો તો આપણે માં આપણે માધવ ફટાકડામાં ગયા હતા કે ત્યાં તમને બહારથી બધું અમે બતાવ્યું હતું, બહુ એટલે બહુ મસ્ત છે. તો એની બાજુમાં એસ્ટેક આવી ગયેલું હતું આપણે રામનાથ ફટાકડા. તો એ અમે તમને રામનાથ ફટાકડાનું આખું બધું એટલે બધાય નાના મોટી બધી પ્રાઇસ બતાવી. તો વિડીયો કેવો લાગ્યો એ પણ આપણે ધોરાજીમાં જ બાજુમાં જ આવેલું છે, માધવની બાજુમાં જ રામનાથ ફટાકડા. તો ન્યાય બહુ મસ્ત એટલે મસ્ત છે. બધાય ફટાકડા લેવા હોય તો મસ્ત આવી જાજો રામનાથ ફટાકડામાં. તો વિડીયો કેવો લાગ્યો તમને?
તો મિત્રો, આજનો મારો વિડીયો હતો. તમને મારો વિડીયો પસંદ આવ્યો તો નવી ચેનલમાં આવ્યો તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરજો અને હેપી દિવાળી એડવાન્સમાં તમને બધાને, બરોબર, નવી નવી શુભેચ્છાઓ. અને બસ મને સપોર્ટ કરતા રહેજો અને મારા નવા નવા વિડીયો જોતા રહેજો અને બધાને જય માતાજી.